વાવ થરાદના સરહદી વિસ્તારમાં પાણી ભરાતા સમસ્યા સર્જાઈ રહી છે. સરહદી વિસ્તારમાં ઘાસચારાની સરકારે વ્યવસ્થા કરી. પશુપાલકોને સરકાર દ્વારા ઘાસચારો મોકલવામાં આવ્યો છે. સુઈગામ, વાવ, થરાદ અને ભાભર તાલુકામાં ઘાસચારો અપાયો. તો સેવાકીય સંસ્થાઓ સાથે સરકારે પણ મદદ કરી છે તેવું સ્વરૂપજી ઠાકોરે નિવેદન આપ્યું. પશુપાલકોએ સરકારનો આભાર માન્યો.
ખેતરોની અંદર પાક નિષ્ફળ ગયો છે, ઘાસ પણ નિષ્ફળ ગયો છે. તો આજે મોતીપુરા ગામે આમ તો લગભગ ખાસા સુઈગામ તાલુકાના ગામડાની અંદર ઘાસનું વિતરણ છેલ્લા 4 દિવસથી ચાલુ છે અને આજે મોતીપુરા ગામે ઘાસ વિતરણનું કરવામાં આવ્યું છે અને પશુઓને જે રીતે ઘાસની જરૂર છે એ રીતે તમામ ગામોની અંદર ઘાસ વિતરણનું કામ ચાલુ છે. એક ગામની અંદર 7 ગામો જોડી અને 7 ગામનું ત્યાં આગળ વિતરણ કરીએ છીએ. જે લોકોને જે પશુઓની નોંધ કરાવેલી હોય એમને કાર્ડ આપી અને કાર્ડ દ્વારા એમને ઘાસ પૂરું પાડવામાં આવે છે અને એક પશુ દીઠ 4 કિલો ઘાસની વ્યવસ્થા છે. એટલે એ રીતે તમામ ખેડૂતોને ઘાસ મળી રહે એના માટે કાર્ડની વ્યવસ્થા કરી અને કોઈને પણ ઘાસ વગર ન રહે એના માટે કાર્ડ સાથે રાખી અને એની વ્યવસ્થા ચાલુ કરી છે.
હા, ઘાસચારો બહુ ખૂબ મળ્યો છે, જેટલો જોઈતો હતો એટલો એનાથી વધારે પણ મળી શક્યો છે.
ગુજરાતી. હમ.
અને બીજું તો એમ કે આપણે વાવના જે ધારાસભ્ય રહ્યા એમનો ખૂબ ખૂબ આભાર કે અમારે અત્યારે પશુપાલકો માટે જેટલો જોઈતો હતો એટલો ઘાસચારો પકડ્યો છે.
તમે પશુઓને.
પરિસ્થિતિની તો સાહેબ અત્યારે વાત જ જવા દો, કારણ કે કોઈ પણ કહેતા કોઈ જો આ સરકારે ઘાસચારો ના આપ્યો હોત તો પશુઓને કોઈ ઉપચાર નહોતો, પશુ ભૂખે મરી જવાના હતા.
હમ. હમ.
પણ ધન્યવાદ કહેવાય અમને જે સરકારશ્રીને કે અમને આટલો.